વાત કરીએ તો સુરતના પલસાણા ખાતે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રા પલસાણા કડોદરા ખાતે યોજવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં 15 ઓગસ્ટને ધ્યાને રાખી કડોદરા નગરપાલિકા દ્વારા યોજવામાં આવી હતી. ત્યારે આ તિરંગા યાત્રા કડોદરાના સ્વામિનારાયણ વિદ્યા સ્કૂલ ખાતેથી કાઢવામાં આવી હતી. કડોદરા નગરપાલિકા દ્વારા સ્થાનિકો લોકોમાં દેશભક્તિ ભાવના જાગે અને લોકોને આઝાદીનું મહત્ત્વ સમજાય તે હેતુની આ યાત્રા કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રા સુરતના બારડોલી રોડ સહિત કડોદરા નગરમાં કાઢવામાં આવી હતી, જેમાં આશરે 1500થી વધુ લોકો જોડાયા હતા અને આ યાત્રાને સફળ બનાવી હતી. ત્યારે કડોદરા નગરપાલિકા દ્વારા કાઢવામાં આવેલા આ તિરંગા યાત્રામાં બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમાર સહિત નગરપાલિકાના પ્રમુખ નારાયણ શર્મા, ચીફ ઓફિસર પ્રવીણ ચૌધરી તેમજ કડોદરા નગર ભાજપના સંગઠન પ્રમુખ મોહન પટેલ, માજી નગર પ્રમુખ અંકુર દેસાઈ અને સ્થાનિક આગેવાનો, નગરસેવક તથા સ્થાનિકો લોકો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ.
8 ઓગસ્ટ 2024થી 14 ઓગસ્ટ 2024 સુધીમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત કડોદરા નગરપાલિકા ખાતે આજરોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું. તિરંગા યાત્રા જે સ્વામિનારાયણ સ્કૂલથી કડોદરા ચાર રસ્તા થઈને પટેલ પાર્ક સુધી નગરપાલિકા દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નગરના નાગરિકો, સ્કૂલના બાળકો, કોલેજના બાળકો, માન્ય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ, જિલ્લા વહીવટીતંત્રના પ્રતિનિધિ તરીકે માન્ય પ્રાંત અધિકારી સાહેબ તેમજ મામલતદાર સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારી સાહેબ તેમજ નગરપાલિકાના અધિકારી પદાધિકારીઓ સાથે સંયુક્ત રીતે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું.
સાહેબ, રેલીમાં કેટલાક બાળકો જોડાણા હતા?
રેલીમાં અંદાજે 1500થી 2000 જેટલી સંખ્યામાં બાળકો જોડાયેલા.
ક્યાંથી રેલી શરૂઆત કરવામાં આવી, ક્યાં પૂર્ણ કરવામાં આવી?
સ્વામિનારાયણ સ્કૂલથી આકડામુખી હનુમાન મંદિરજીની થી થઈને કડોદરા ચાર રસ્તા થઈને નગરપાલિકા થઈ પટેલ ફળિયા સુધીનું આયોજન કરવામાં આવેલું.